બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં શિહોરી પોલીસની મોટી સફળતા. શિહોરી પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી ઝડપાયો વિદેશી દારૂ. શિહોરી પોલીસે ફોર્ચ્યુનર ગાડીમાંથી 4,87,200નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળેલ કે શિહોરી પોલીસ દ્વારા બાતમીના આધારે નાણોટાથી દિયોદર રોડ ઉપરથી શિહોરી પોલીસે દારૂ સહિત રૂપિયા 14 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ, ઇન્દ્રસિંહ વાઘેલા.